હેલો ફ્રેન્ડ્સ, આજે હું ફરાળી દહીં રતાળું બનાવવા જઈ રહી છું. તેમાં મેં રતાળું લીધું છે. રતાળું લાલ છે. તેને આપણે પહેલાં છોલી નાખવાનું છે. આ રીતે મેં આખું રતાળું છોલી નાખ્યું છે. હવે એને આપણે ટુકડા કરીશું. રતાળું કોઈ કોઈ વાર આવું અંદરથી આવી જાય છે, તો એને આપણે કાઢી નાખવાનું છે. રતાળુની ચિપ્સ કરવા માટે થોડા એને આ રીતે થિકનેસ થોડી જાડી રાખી કટ કરવાના છે. હવે રતાળુની ચિપ્સ રેડી થઈ ગઈ છે. એમાં આપણે થોડા કાણા પાડી દઈશું તળવા માટે. અને હવે ગેસ પણ ચાલુ કરી દઈશું. તેલ આવી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને ધીરે ધીરે આપણે રતાળું નાખીશું. એકદમ ધીમા તાપે તળવાનું છે. રતાળું હવે તળાઈ ગયું છે, તો એને હવે આપણે કાઢી લઈશું.
રતાળું આપણું રેડી થઈ ગયું છે. એને આપણે હવે સર્વિંગ બાઉલમાં નીકાળી દઈએ. તેમાં આપણે દહીં થોડું ફેંટી નાખવાનું છે. આ રીતે દહીં ફેંટી નાખેલું દહીં નાખવાનું છે. ઉપર આપણે મરચું, સંચળ, ધાણા, દહીં રતાળું રેડી. આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલ Hrida's kitchen ને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.